સાણંદના છારોડીમાં 402 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં સાણંદ, બાવળા, વિરમગામ વિસ્તારના લોકો પણ જોડાયા હતા. સિંચાઈ સુવિધા આપવા માટે 1429 કરોડ ખર્ચ કરાયો. સાણંદ શાખા નહેરમાંથી નવી પાઇપલાઇન પણ નાખવામાં આવી, તો સૌરાષ્ટ્ર શાખા નહેરમાંથી નવી પાઇપલાઇનથી હવે 13 ગામોને લાભ મળશે. બે તબક્કામાં તેની કામગીરી કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં 332 કરોડ ખર્ચ કરવામાં આવશે.
નાનામાં નાની વાત હોય, વિસ્તારની નાનામાં નાની વાત હોય તો પણ એનું પૂરતું ધ્યાન આપતા હોય છે. જ્યારે અહીંયા અમારે વાત થઈ ત્યારે આ તમારો પ્રશ્ન આજે જે સોલ્વ કર્યો છે એ કેટલા વર્ષ જૂનો શું? 40 વર્ષ જૂનો પ્રશ્નનું આજે નિરાકરણ આવ્યું છે. 40 વર્ષ જૂનો. આ માન્ય અમિતભાઈની દીર્ઘદ્રષ્ટિ છે કે કેવી રીતે કામ જે પડી રહ્યું છે, પેન્ડિંગ છે, છતાં પણ લોકોને લાભ થાય એવું છે તો એને કેવી રીતે કરવું એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે અને એના રિઝલ્ટ પણ આપ્યા છે. છેક પ્રજા સુધી એ કામનો લાભ ન પહોંચે ત્યાં સુધીનો એમનો પ્રયત્ન હોય. આજે આ 39 ગામ અને 39 ગામને નર્મદાનું પાણી પહોંચે એના માટેનું આજે ખાતમુહૂર્ત 403 કરોડ રૂપિયાનું થયું છે. હવે આ 403 કરોડ રૂપિયાનું કામનું આજે ખાતમુહૂર્ત અને એનું વર્ક ઓર્ડરે અપાઈ ગયો છે. એટલે તમારે ત્યાં પાણી પહોંચતા વાર નથી થવાની. એટલે તમે બધાની ચિંતા એક પળમાં જેને કહેવાય દૂર કરી શકાય એવું માન્ય અમિતભાઈ શાહ સાહેબે આપણા માટે કરી આપ્યું છે. ખેડૂતો માટે હર હંમેશ એમની 111 ગામની વાત આવી તો એમાં પણ એમણે કીધું કે ભાઈ આ પણ પ્રોબ્લેમ આનો સોલ્વ થઈ જ જવો જોઈએ, પાણી આપણે આપવું છે અને નર્મદાનું પાણી એમાં પણ એ બધા જ ગામોને મળે એના માટેની વ્યવસ્થા એમણે ઊભી કરી આપી છે. એટલે આખા સંસદીય ક્ષેત્રમાં પહેલા વિકાસના કામો, અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે, વિકાસના કામ અને વિકાસના કામોની જેને કહેવાય કિંમતની માત્રા તમે જુઓ તો તમે કેટલી માગી માગીને માગી શકો. 1 કરોડ આવતા આવતા તો તમે થાકી જતા હતા. આજે એક જ દિવસમાં લગભગ 600 કરોડથી ઉપરના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે.